દેશમાં દરેક શુભ કામ માટે મુહૂર્ત જોવામાં આવે છે, ત્યારે આજે અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. બનાસકાંઠામાં પણ આજે ખેડૂતોએ અખાત્રીજના શુભ મુહૂર્ત પ્રસંગે ટ્રેક્ટરને કુમકુમ તિલકથી વધાવી જમીનની પૂજા કરી નવા વર્ષે ખેતીની શુભ શરૂઆત કરી છે. અખાત્રીજ એટલે ખેડૂતો માટે ખેતી મુહૂર્ત કરવાનો અનેરો ઉત્તમ દિવસ. અખાત્રીજના દિવસે બનાસકાંઠાના ખેડૂતોએ ટ્રેક્ટર દ્વારા વાસ્તે ગાસ્તે ખેતરમાં ઉગમણી દિશાએ પાંચ છાસ ખેડી ખેતીનું મુહૂર્ત કર્યું હતું. અખાત્રીજ પહેલા ખેડૂતો હળ બળદથી ખેતી કરતા હતા, ત્યારે બળદને શણગારી હળ બળદ જોડીને બળદની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ ધરતી માતાને સ્વસ્તિક દોરી પૂજા કરી ગોળ દાણા વહેંચી ખેતીનું ઉત્સાહભેર મુહૂર્ત કરાયું હતું. પરંતુ ખેતીની પદ્ધતિ પણ આધુનિક બનતા હળ બળદના બદલે ટ્રેક્ટરો દ્વારા ખેડૂતોએ ખેતીનું મુહૂર્ત કર્યું હતું. બહેનોએ ધરતી માતાની પૂજા કરી. બનાસકાંઠા જિલ્લામાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા ખેડૂતોને ચાંદલા કર્યા બાદ ધરતી માતાજીની પૂજા કરી હતી. બાદમાં લાલ નાડાછડી બાંધી હળોતરાના સૈત્રો બાંધી ગોળ દાણા વેચ્યા હતા. ટ્રેક્ટર પર શ્રીફળ વધેરી ધરતી માતા અને ખેતીના ઓજારોની આરતી કરવામાં આવી હતી. આવનારું વર્ષ ખૂબ જ સારું જાય, ખેડૂતો પર કુદરત મહેરબાન રહે તે માટે પ્રાર્થના કરી હતી. ખેડૂતો માટે ખેતીની જમીન ભાગે વાવેતર કરવા આપવા રાખવા માટે પણ અખાત્રીજના દિવસને શુભ માનવામાં આવે છે.
આજે અખાત્રીનો દાડો એટલે શુભ દાડો કહેવાય અને આ દિવસ એટલે ખેડૂત બદલે ખૂબ સારો, દરેક બદલે સારો. આ દાડાના કોઈ મુહૂર્ત હોતું નથી, કુદરતનો રીતે આ શુભ દાડો કહેવાય. અને ખેડૂતે અમારા વડીલો પહેલાં અળથી ખેતી કરતા, અળથી બળદિયા દોતરીને અળોતરા કરતા, ખેતરમાં જઈને કુરી અનાજ બધું પોંખતા. પછી આજે હવે આધુનિક જમાનો આવ્યો એટલે હવે ટ્રેક્ટરો લાવ્યા, ટ્રેક્ટરથી ખેતી કરે છે. આજે ટ્રેક્ટર એ જે પરંપરા જે હતી અમારી અળોતરાની, એ અળોતરાની ખેતી અમે જાળવી રહ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે અમારો ખેડૂતનો સારો દાડો આવે. પછી ખેડૂતો અત્યારે અળોતરા કરીને અનાજ પોંખે છે, જમી માતાને ભળાવે છે. પછી જમી માતા મને એનું ડબલ કે કોઈ વીસ ગણું બાજરી કે ઝાર કે ઘઉં પૂછીને આવે છે, એના અમને મોતી પકવીને આલે છે. એટલી જમી માતાને ભગવાનને પ્રાર્થના કરે છે. અને દરેક અખાત્રીનો દાડો એટલે બેસતો વર દરેક ખેડૂતનો, વેપારી, મજૂરિયા વર્ગ, કારીગર અને અઢારે આલમનું વર સારું જાય એવું મારા ભગવાનને પ્રાર્થના કરે છે. અમે.
આ અખાત્રીનો દાડો સારો દાડો. અમારા ખેતરમાં અમે પૂજા કરી, ધોન પૂછ્યો. આજનો દાડો અમારો સારો થાય, આખું વર સારું થાય, અમારા પરિવારને ખૂબ સારું, અમારે ખૂબ સુવિધા અને અનાજ પાકે તો જોને અમારો મોચી પાકે. અમારા ટ્રેક્ટરથી હવે ખેતી થાય છે, હવે બળદિયા નથી, હવે ટ્રેક્ટરથી ખેતી કરે.
પહેલા ખેડૂતો હળથી ખેતી કરતા હતા, પરંતુ હવે ખેડૂતો પણ આધુનિક સાધનોથી ખેતી કરતા અખાત્રીજના દિવસે આધુનિક ઓજારોની પૂજા કરવામાં આવે છે. આમ ભલે ખેડૂતો ગમે તેટલા આધુનિક બની જાય અને બદલાતા સમય સાથે તહેજીબ પણ બદલવા માંડી છે, ત્યારે અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા ખેતીના ઓજારોની કરવામાં આવતી પૂજાને પરંપરા આજે પણ અકબંધ છે.